જય શ્રી કૃષ્ણ દોસ્તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે શ્રાદ્ધના દિવસોમાં સાંભળો ગરુડ પુરાણ પ્રથમ અધ્યાય પ્રાચીન સમયની વાત છે કે નેમિસારણીય ક્ષેત્રમાં સોનેક વગેરે ઋષિઓએ એક મહર્ષિઓની સાથે હજાર વર્ષ પર્યંત ચાલવાવાળા યજ્ઞને પ્રારંભ કર્યો હતો જેનાથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે એ ક્ષેત્રમાં સુતજી પણ આવ્યા ત્યારે ઋષિઓએ તેમનો ખૂબ જ આદર સત્કાર કર્યો કેમકે સુતજી પૌરાણિક કથાઓ કહેવામાં સ્થિત હસ્ત હતા અને તેમણે અલગ અલગ રૂપોથી અનુભવ પ્રાપ્ત કર્યો હતો આ જાણીને ઉપસ્થિત ઋષિઓએ સુતજીને કહ્યું તમે અમને આ સૃષ્ટિ ભગવાન યમલોક તથા અન્ય કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત કરે છે તે બતાવવાની કૃપા કરો સુતજી બોલ્યા આ સૃષ્ટિના કરતાં નારાયણ વિષ્ણુ છે તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે લક્ષ્મીના પતિ છે અને એમણે અનેક અવતાર ધારણ કરીને પૃથ્વી પર અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીની રક્ષા કરી છે એમણે રામનો અવતાર ધારણ કરીને લંકાના રાજા રાવણથી ઋષિમુનિઓનો ઉદ્ધાર કર્યો હતો એમણે ઋષિરૂપનો અવતાર ધારણ કરીને હિરણ્ય કશ્યપનો ઉદ્ધાર કર્યો આજ ભગવાન વિષ્ણુ સૃષ્ટિમાં આદિ કરતા પાલન અને રુદ્ર રૂપમાં સંહાર કરવાવાળા છે ભગવાન વિષ્ણુએ જ વરાહનો રૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો અને મત્સ્ય રૂપ અવતાર લીધો ભગવાન વિષ્ણુનો જ અંશ વેદ વ્યાસ છે અને વેદ વ્યાસજીએ આ પુરાણોની સૃષ્ટિ કરી છે વિષ્ણુ ભગવાન રૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ વૃક્ષ છે એના દ્રઢ મૂળ ધર્મ છે વેદ તેની શાખાઓ છે યજ્ઞ તેના ફૂલ છે અને મોક્ષ તેનું ફળ છે આ પ્રકારે ભગવાન વિષ્ણુ જ આખી તપસ્યાના ફળ અને મોક્ષને આપવાવાળા છે એક વખત ભગવાન રુદ્રથી પાર્વતીજીએ પૂછ્યું કે તમે તો ખુદ ભગવાન છો સૃષ્ટિના કરતા પાલક અને સહારક છો છતાં પણ તમે કોનું ધ્યાન કરતા રહો છો તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન કરો છો પાર્વતીના મુખેથી આ સાંભળીને ભગવાન શિવે કહ્યું કે હું આદિદેવ ઋષિઓનું ધ્યાન કરું છું વિષ્ણુ જ પરમ અને મહાન છે એમનું ધ્યાન કરીને હું ખુદમાં તલીન રહું છું આ પ્રકારે શોનકજીએ જ્યારે સુદ્ધજીને પૂછ્યું તો તેમણે જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ જ બધા કર્મોનો આધાર છે એ બતાવીને એમણે કહ્યું કે શિવજીએ પાર્વતીજીને કહ્યું હું પરબ્રહ્મનું ચિંતન કરું છું આ પરબ્રહ્મ ભગવાન વિષ્ણુ જ છે હું વિષ્ણુનું જ ચિંતન કરું છું ભગવાન વિષ્ણુ જ અનેક રૂપમાં અવતાર લે છે એમણે જ રામ કૃષ્ણ વરાહ નૃષિ વગેરે રૂપમાં અવતાર લઈને ણે ધર્મની રક્ષા કરી છે રામના રૂપમાં તેમણે રાક્ષસોનો નાશ કર્યો છે અને કૃષ્ણના રૂપમાં દ્રષ્ટ અને કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોને વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી છે શિવજીએ આગળ કહ્યું કે હે પાર્વતી વરાહ રૂપમાં વિષ્ણુએ જ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે અને ઋષિના રૂપમાં ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્ય કશ્યપનો ઉદ્ધાર કર્યો છે હું પોતાના નેત્ર બંધ કરીને તેમનું ચિંતન કરું છું આ પ્રકારે ભગવાન વિષ્ણુની મહિમાને સાંભળીને જેમ કે શંકરે ભગવાન ભગવતી પાર્વતીને બતા ઋષિઓની ઉત્સુકતા અન્ય વિષયોમાં જાગૃત થઈ ગઈ ઋષિઓએ સુતજીને પૂછ્યું ભગવાન તમે ભગવાન વિષ્ણુના મહત્વને સ્થાપિત કરીને જે પણ કહ્યું તે ભયમુક્ત કરવાવાળું છે પરંતુ તમે સંસારના દુઃખ અને કષ્ટોને નષ્ટ કરવાવાળા ઉપાય બતાવો તમે આ લોક તથા પરલોકના કષ્ટોનું વર્ણન કરવામાં કુશલ છો અમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો થાય છે અને ત્યાં મનુષ્યને કેવી કેવી યાતનાઓ મળે છે ઋષિઓની આ પ્રશ્ન સાંભળીને સુતજી બોલ્યા કે જે વૃત્તાંત ભગવાન નારાયણે ગરુડજીના પૂછવા પર એમને બતાવ્યું હતું એ હું તમને બતાવું છું એમનો માર્ગ અત્યંત દુર્ગમ માર્ગ છે છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે તેનું વર્ણન કરું છું ગરુડજીએ પહેલાં ભગવાનની ભગવાનથી કહ્યું હતું કે હે પ્રભુ તમારું નામ લેવું તો સરળ છે છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહીને નરકમાં પહોંચે છે તમારી ભક્તિના અનેક માર્ગ છે અને એમની અનેક ગતિઓ છે અને તમે મને એ બતાવ્યું પણ હતું પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુક્ત થઈ જાય છે અને તેમને યમ માર્ગ મળે છે પરંતુ આ માર્ગ તેમને કેવી રીતે મળે મળે છે અને એની મુશ્કેલીઓ શું છે હે પ્રભુ આ માર્ગમાં પાપીઓની દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરકગામી બને છે તે તમે મને વિસ્તારથી બતાવો ગરુડજીની પ્રાર્થના પર ભગવાન ભગવાન વિષ્ણુ એમનાથી બોલ્યા હે ગરુડ તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું છું કેમ કે આ માર્ગથી થઈને જ પાપી યમલોક જાય છે આ વર્ણન અત્યંત ભયંકર છે જે પોતાના સન્માનિત માનીને ઉગ્ર રહે છે અને ધન તથા મર્યાદામાં ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવનાને પ્રાપ્ત થઈને દેવી શક્તિ રૂપી સંપત્તિથી લીન હોય છે જે લોકો કામ તથા ભોગમાં લીન રહે છે જેમનું મન મોહમાયાથી ઝાડમાં ફસાયેલું છે તે તેઓ અપવિત્ર નરકમાં પડે છે જે મનુષ્ય દાન આપે છે તે મોક્ષ પ્રાપ્ત કરે છે જે લોકો દુષ્ટ અને પાપી છે તેઓ દુઃખપૂર્વક યમની યાતના સહન કરીને યમલોકમાં જાય છે પાપીઓને આ સંસારમાં દુઃખ જેવા મળે છે એ દુઃખોનો ભોગવ્યા પછી જેવું તેમનું મૃત્યુ થાય છે અને તેઓ જેવું કષ્ટ મેળવે છે તેનું વર્ણન તમારાથી કરું છું તો સાંભળો મનુષ્ય સંસારમાં જન્મ લઈને પોતાના પૂર્વજન્મના એકઠા કરેલા પુણ્ય અને પાપને કારણે સારા ખરાબ ફળ ભોગવે છે બાકી અશુભ કર્મોના સંયોગથી શરીરમાં કોઈ પણ રોગ થઈ જાય છે રોગ અને વિપત્તિથી યુક્ત તે પ્રાણી જીવનની આશાથી ઉત્કંઠિત થતો રહે છે યુવાવસ્થામાં વેદનાહીન આ પ્રાણી સ્ત્રી અને પુત્રોથી સેવિત થવા પર બા બળવાન સર્પના દ્વારા કાળના રૂપમાં એકાએક ભયભીત થાય છે અને તેના માથા પર કાળ આવી પહોંચે છે તે વૃદ્ધાવસ્થાને કારણે રૂપહીન થઈને ઘરમાં મૃતકનું સન્માન રહે છે તે ગૃહસ્વામી દ્વારા અપમાનયુક્ત આહારને કૂતરાને સમાન ભોજન કરે છે રોગ અને મંદાગ્નિને કારણે ખોરાક ઓછો થઈ જાય છે અને ચાલવા ફરવાની શક્તિ ઘટી જાય છે તે તે ચેષ્ટાહની થઈ જાય છે જ્યારે કફથી સ્વર નળીઓ રોકાઈ જાય છે આવા ગમના કષ્ટ થાય છે ખાંસી અને શ્વાસના વેગને કારણે તેમના કંઠથી ઘૂર ઘૂર શબ્દ થવા લાગે છે ત્યારે તે ચેતનાહીન રહેવાને કારણે ચારણે ચાર પાય પર પડીને વિચારે છે અને બધું વર્ગથી ઘેરાયેલો હોવાને કારણે પ્રાણી મૃત્યુથી નજીક આવતો રહે છે બોલવાથી પણ નથી બોલાતો આ પ્રકારે હંમેશા કુટુંબના પાલન પોષણમાં જેમનો આત્મા લાગેલો રહે છે એ પરિવારના પ્રેમની વેદનાથી રોઈને તે પ્રાણી પરિવારની વચ્ચે જ મરી જાય છે હે ગરુડ મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે તે સંસારને પ્રભુમય જુએ છે એને કશું જ બોલવામાં અસમર્થ થઈ જાય છે ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂળની સમાન થઈ જાય છે આ કારણે નજીક આવેલા યમદૂતોનો ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વ પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ કલ્પનની સમાન વીતે છે સો વિંછીઓના કરડવાથી જે પીડા થાય છે તેવી પીડા યમયાતના વ્યથાશ્વાસોથી નીકળતા સમયે થાય છે યમદૂતોના ભયથી તે જીવના અને પડવા લાગે છે તેથી પાપીઓના પ્રાણવાયુ ગુદાના માર્ગથી નીકળે છે પ્રાણ નીકળતી સમયે પ્રાણીઓને યમદૂત મળે છે જે ક્રોધથી લાલ નેત્રવાળા ભયાનક મુખ પાસ અને દંડ લઈને હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસે છે ઉપર ઉઠેલા કેસવાળાઓની સમાન કાળા તેડા મુખવાળા વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત ત્યાં આવીને ઉપસ્થિત રહે છે એ યમદૂતોને જોઈને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે આ અવસ્થામાં હાય હાય કરતો કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાને સમાન શરીરને ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરને જુએ છે તે સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય છે એ અંગુષ્ઠ માત્ર શરીરને યાતના રૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધીને યમદૂત આ પ્રકારે લઈ જાય છે જેમ અપરાધી પુરુષને રાજા સૈનિક પકડીને લઈ જાય છે તે યમદૂત આ પ્રકારે એ જીવને લઈ જઈને માર્ગમાં ધમકી આપે છે તથા નરકોના ભયાનક દુઃખોનું વર્ણન વારંવાર કરતા જાય છે તેઓ દૂત કહે છે કે અરે અરે દુષ્ટાત્મા તું જલ્દી ચાલ તારે યમલોક જવાનું છે અને કુંભી પાક વગેરે નરકોનો ઉપભોગ કરવાનો છે તેથી તું મોડું ના કર યમદૂતોની આવી વાણી સાંભળતો સાંભળતો તથા પોતાના બંધુ વર્ગોના વિલાપને સંભળા સાંભળતો સાંભળતો તે જીવ હાય હાય કરે છે યમદૂત અને પ્રતાડના અને કષ્ટ આપે છે એ યમદૂતોના ધમકાવાથી તેનું હૃદય વિદીર્ણ થઈ જાય છે તે પ્રાણી ભયથી ધ્રુજે છે અને પોતાના પાપોનું સ્મરણ કરતો કરતો યમ માર્ગેથી જાય છે યમ માર્ગમાં કૂતરાથી કરડવામાં આવે છે જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે સૂર્યના તેજ અને હવાની પ્રબળતાથી તપ્ત બાલુમાં ચાલવું પડે છે છાયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી અસમર્થ થઈ જાય છે ત્યારે તે જીવને ચાબુકથી મારીને યમદૂત ખસેડે છે એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી તે થાકીને પડી જાય છે મૂર્છા ખાય છે તથા ફરી ઉઠે છે આ પ્રકારે તે જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે તે જીવ ત્રણ અથવા બે મુહૂર્તમાં યમલોકમાં પહોંચાડવામાં આવે છે તે યમદૂત તેમને ઘોર નરકની યાતના આપે છે અને તેના પાપોનું ફળ આપે છે યમલોકમાં પહોંચીને તે જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકની યાતનાને જોઈને યમરાજની આજ્ઞાથી ફરી મનુષ્ય લોકમાં આવે છે અહીંયા આવવા પર પુનઃ પોતાના પૂર્વ શરીરમાં પ્રવેશ કરવાની ઈચ્છા કરે છે પરંતુ યમદૂત તેને પાસમાં બાંધીને રાખે છે આ કારણે તે શ્રદ્ધા તૃષાના દુસ્સહ અને દુઃખને સહન કરીને વિકરળ થઈને રોવે છે ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને અને મરવાના સમયે આપવામાં આવેલા દાનને જ જીવ ખાય છે ત્યારે પણ એ પાપી જીવની તૃપ્તિ થતી નથી એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન શ્રદ્ધા અને જલાંજલિથી પાપી રૂપના કારણે તૃપ્ત નથી થતો આનાથી પિંડદાન આપવા પર પણ તે ભૂખથી વધારે વ્યાકુળ થઈ જાય છે જેનું પિંડદાન નથી હોતું તે કલ્પભર પ્રેત યોનિમાં રહીને નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે વગર ભોગ કર્મના ભય કરોડો કલ્પ સુધી પણ નથી થતો તેને યમની યાતના ભોગવ્યા વગર મનુષ્યનો જન્મ પણ નથી મળતો અને એમને આ યોનિમાં ભટકવું પડે છે હે ગરુડ એ પિંડના પ્રતિદિન ચાર ભાગ થાય છે તેમાંથી બે ભાગ પંચભૂતો માટે હોય છે જેમાંથી દ્રેહની પુષ્ટિ થાય છે ત્રીજો ભાગ યમદૂતોને મળે છે અને ચોથો ભાગ તે પ્રેતને ખાવા મળે છે આ પ્રકારે પ્રેત પ્રેતને નવ દિવસ સુધી પિંડદાન ખાવા મળે છે દસમા દિવસે પિંડદાનથી પ્રેતનું શરીર નિર્મિત થાય થાય છે છે અને ચાલવામાં સામર્થ્ય પક્ષીઓમાં શ્રેષ્ઠ પૂર્વ શરીરના વળી જવા કે નષ્ટ થઈ જવા પર પુત્ર દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને દેહ મળે છે તે જીવન હાથ ભરનું શરીર મેળવીને યમલોક માર્ગમાં પોત પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે હવે હું દસ દિવસના આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એને કહું છું પ્રથમ પિંડના પિંડથી માથું બીજા દિવસના પિંડથી ગરદન અને ખંભો ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે ચોથા દિવસના પિંડથી પીઠ પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે છઠ્ઠા દિવસના પિંડથી કમર ગુદા લિંગ ભગ અને માંસના પિંડ વગેરે બને છે સાતમા દિવસના પિંડથી હાડકા વગેરે બની જાય છે અને આઠમા નવમા દિવસના બે પિંડોથી જાંઘ અને પગ ઉત્પન્ન થાય છે દસમા દિવસના પિંડથી એ શરીરમાં શુદ્ધા તૃષ્યાની ઉત્પત્તિ થાય છે પિંડથી ઉત્પન્ન શરીરનો આશ્રય લઈને ભૂખ તરસથી પીડિત પ્રેત અગિયારમાં અને બારમા દિવસમાં શ્રાદ્ધને બે દિવસમાં ભોજન કરે છે તેરમા દિવસે યમદૂતોથી બંધાયેલો આ જીવ બંધાયેલા વાનરની સામને સમાને એકલો સંસારમાં આવે છે હે ગરુડ વૈતરણે વૈતરણને છોડીને ફક્ત યમલોક છ્યાસી હજાર યોજન વિસ્તરણે છે હવે આ જીવને પ્રતિ દિવસ ચોવ્યાસી કલાક ચોવીસ કલાકોમાં ક્રમશઃ બસ્સોને સુડતાલીસ યોજન અમદૂતોની સાથે સતત ચાલવું પડે છે ચાલવાવાળા આ માર્ગમાં અંતમાં સોળ ગ્રામ પડે છે અને લાંઘકર સુધી ધર્મરાજના નગરમાં તે પાપી જીવ પહોંચે છે તે નગરોના નામ છે સૌમ્યપુર સોરીપુર નગેન્દ્ર ભવન ગંધર્વ શૈલાગમ ક્રોંજ ક્રૂરપુર વિચિત્ર ભવન દુખદ નાનાક્રંદપુર સુતપ્તભવન રૌદ્રનગર પર્યાવર્ષણ સીતાદય બહુભીતિ એમની આગળ યમપુર છે યમના પાસ બંધનમાંથી બંધાયેલો તે પાપી જીવ માર્ગમાં રોતો રોતા પોતાના ઘરને છોડીને યમલોક જાય છે યમલોકમાં જવાવાળો મનુષ્ય અનેક કષ્ટોને સહન કરતો કરતો પીડા થતો રહે છે અને પીડાનો અંત નથી થતો તે પોતાના કર્મોના વિષયમાં ચિંતન કરતો કરતો અનેક દુઃખ ભોગવે છે આના પર પણ જુઓ તે ફરીથી જન્મ પ્રાપ્ત કરે છે ત્યારે એ જ પ્રકારે ભગવાનને ભૂલીને કર્મ કરે છે તો દોસ્તો તમને મારી આ ગરુડ પુરાણનો અધ્યાય પહેલો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો જય શ્રી કૃષ્ણ